નમસ્તે મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. જો તમે અમારી ચેનલમાં નવા હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરી નાખો, જેથી કરીને રોજે રોજ અને મહત્ત્વના સમાચાર તમને મળી શકે. મિત્રો, જાણીએ આજના તાજા અને મહત્ત્વના સમાચાર. તો વાત કરીએ કોલકાતામાં રેપ, રાહુલ ગાંધીનું પહેલું નિવેદન. જુનિયર ડોક્ટર સાથે બળાત્કારના હત્યાના કેસ પર રાહુલ ગાંધીએ પહેલી પ્રતિક્રિયા સામે આવી છે. રાહુલ ગાંધીએ કહ્યું છે કે કોલકાતામાં જુનિયર ડોક્ટર સાથે બળાત્કાર અને હત્યાની ઘૃણાસ્પદ ઘટનાની સમગ્ર દેશ આઘાતમાં છે. તેમણે કહ્યું છે કે પીડિતાનો ન્યાય આપવા માટે આરોપીને બચાવવાના પ્રયાસ કરવા હોસ્પિટલ અને સ્થાનિક પ્રશાસન ઉપર ગંભીર સવાલો ઊભા કરવામાં આવ્યા છે. નિર્ભયા કેસ પછી બનેલા કડક કાયદાનો આ અનુમાન છે. મિત્રો, ત્યારબાદ હવામાન નિષ્ણાતની આગાહી મુજબ રાજ્યમાં ભેજના કારણે છૂટાછવાયા વરસાદના ઝાપટા પડી શકે છે, પરંતુ ભારે વરસાદની અત્યારે કોઈ સંભાવના નથી. ઉલ્લેખનીય છે કે બંગાળની ખાડી પર અરબી સમુદ્રમાં હાલ કોઈ સિસ્ટમ સક્રિય નથી, જેના પગલે ગુજરાતમાં ભારે વરસાદના એંધાણ નથી. જ્યારે 18 ઓગસ્ટ બાદ અરબી સમુદ્રમાં વરસાદની સિસ્ટમ સક્રિય બનશે, જેના પગલે 21 ઓગસ્ટ સુધીમાં વિસ્તારોમાં અન્ય સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ઉત્તર ગુજરાતના ખેડૂતો અને નાગરિકોને નર્મદા પાણી પહોંચાડવા એક મહત્વનો નિર્ણય લીધો છે. ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, પાટણ, મહેસાણા અને સાબરકાંઠા જિલ્લાઓમાં કુલ 952 તળાવોને જુદી જુદી 13 પાઇપલાઇનો મારફતે નર્મદાનું પાણી આપવાનું રાજ્ય સરકાર મુખ્યમંત્રી દિશા નિર્દેશનું આગોતરું આયોજન કર્યું છે. હાલ આ પાઇપ લાઈનો દ્વારા 1000 સેલ્સિયસ પાણીનું ઉદ્વહન કરીને તળાવોમાં પહોંચાડવાની શરૂઆત કરવામાં આવી છે. ત્યારબાદના સમાચાર જાણીએ તો મિત્રો, રક્ષાબંધનને લઈ રેલવે વિભાગને મોટો નિર્ણય. આગામી સમયમાં રક્ષાબંધનના તહેવારોમાં રેલવેને દ્વારા મોટો નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં રક્ષાબંધનના તહેવાર વિશેષ ટ્રેન દોડાવવામાં આવશે. મુસાફરોની માંગ અને સુવિધાને ધ્યાનમાં રાખીને પશ્ચિમ રેલવે અમદાવાદથી બાંદ્રા ટર્મિનસ વચ્ચે વિશેષ ટ્રેન દોડાવવામાં આવશે. આ સાથે વિશેષ ભાડા પર ફેસિલિટી અને સ્પેશિયલ ટ્રેન ચલાવવાનો નિર્ણય પણ કરવામાં આવ્યો હતો. મિત્રો, પેટ્રોલ ડીઝલના લઈને મહત્વના સમાચાર. આજે પેટ્રોલ ડીઝલના નવા ભાવ જાહેર થયા છે, જેમાં કોઈ ફેરફાર થયો નથી. છેલ્લા માર્ચ મહિનામાંથી કોઈ ફેરફાર કરાયો નથી. પેટ્રોલ અને ડીઝલની કિંમત પ્રતિ રૂપિયા 2 લીટર સસ્તી થઈ હતી, ત્યારથી ઓઇલ કંપનીએ કોઈ પણ ફેરફાર કર્યો નથી. પેટ્રોલ ડીઝલના ભાવ આંતરરાષ્ટ્રીય બજારમાં ક્રૂડ ઓઇલના ભાવ રૂપિયા પ્રમાણે, અમેરિકન ડોલરની કિંમત અને કેન્દ્ર અને રાજ્ય સરકારના ટેક્સ પ્રમાણે હોય છે. મિત્રો.